ઘડિયાળ ખોવાઈ જાય તો ચાલશે સાહેબ, બસ સમય ના ખોવાઈ જાય એનું ધ્યાન રાખજો. જે વસ્તુ આપણા હાથમાં નથી એના વિશે ચિંતા કરવાનો કોઈ મતલબ નથી. જો તમે આજને નષ્ટ કરશો તો સમય એક દિવસ તમને નષ્ટ કરી દેશે. હસી જવાથી અને હટી જવાથી ઘણા બધા પ્રોબ્લેમનો અંત આવી જાય છે. એક વાત હંમેશા યાદ રાખજો સાહેબ, ક્યારેક ક્યારેક આપણી એક જ ભૂલ હજારો મુશ્કેલીઓ ઊભી કરી જાય છે. ફળ પાકી ગયા પછી પડી જાય છે અને માણસ પડી ગયા પછી પાકો થાય છે. બીજાનું સારું કરવાની વૃત્તિ હોય તો ઈશ્વરને પણ મુશ્કેલીમાં આપણી મદદ કરવા માટે આવવું પડે છે. મોટા ભાગના અસંતોષનું કારણ બીજા સાથેની સરખામણી હોય છે. જીવનમાં સુખી થવું હોય તો પોતાની જાત સિવાય બીજા કોઈ પાસે અપેક્ષા રાખવી નહીં. કોઈ બીજી વ્યક્તિ આવીને આપણને ખુશ કરશે એવી રાહ જોવી એ દુખી થવાનો સૌથી સરળ રસ્તો છે.